ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભુજ શહેરમાં આધાર પુરાવા વગરના કોપરના વાયરો લઈ આવતા એક ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરાફેરી રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi તથા police sub inspector Shri JB જાદવનાઓએ local crime બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચના મુજબ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ, સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવી તથા રઘુવીરસિંહ જાડેજા નાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન દિવ્યરાજસિંહ જાડેજા તથા રઘુવીરસિંહ જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે હનીફ પેથા સમા રહે મોટા દિનારા, તાલુકા ભુજવાળો તેના કબજાની મારુતિ ઇકો ગાડીમાં કોપરના વાયરના ગૂંચળા ભરી ખાવડા રોડ તરફથી ભુજ બાજુ આવી રહ્યો છે ને તેમની પાસે રહેલ વાયર ચોરી કે છળકપટથી મેળવેલ છે ને તે આ વાયરના ગૂંચળા સગેવગે કરવા માટે ભુજ આવી રહેલ છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ અને તેના કબજાના વાહનના પાછળના ભાગે કોપરના વાયરો ભરેલ હોય, જે બાબતે મજકૂર ઇસમ પાસે રહેલ વાયર બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ બાબતે પૂછતા નહીં હોવાની હકીકત જણાવેલ અને આ વાયરો મારા ગામના ભખર તાલબ સામાએ મારી ગાડીમાં ભરી ભુજ લઈ જવા જણાવેલ. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કબજે કરેલ મુદ્દામાલ કોપરના વાયરો વજન આશરે 100 કિલોગ્રામ, કિંમત રૂપિયા 70,000, મારુતિ ઇકો વાહન રજિસ્ટ્રેશન નંબર GJ 12 FE 6874, કિંમત રૂપિયા 5 લાખ, મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા 20,000. પકડાયેલ ઇસમ હનીફ પેથા સમા રહે મોટા દિનારા, તાલુકા ભુજ. પકડવાનો બાકી ઇસમ ભખર તાલબ સમા રહે મોટા દિનારા, તાલુકા ભુજ.